નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સરકારી અનાજના જથ્થામાં લાગી છે આગ, વાત છે મોરબીની. ત્યારે આગળ વાત થશે, દસ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર પહોંચી ગયો છે, હજુ પણ ગરમી વધવાની શક્યતા રહેલી છે. ત્યારે આગળ વાત થશે, આંગળિયા લૂંટનો ખતરનાક પ્લાન પોલીસે ઊંધો વાળ્યો છે, વાત છે સુરતથી વડોદરા તરફની ખાનગી ટ્રાવેલ્સની. ત્યારે આગળ વાત થશે, ઓગણત્રીસ જૂને ભગવાન જગન્નાથની એકસો ને અડતાલીસમી રથયાત્રા નીકળશે. ત્યારે વાત થશે, તેલના વેપારીઓમાં ફફડાટ, પુરવઠા વિભાગના દરોડા સામે આવ્યા છે. આગળ વાત થશે, નર્મદા કેનાલનું પાણી બંધ, ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે, વાત છે બહુચરાજી પંથકની. આગળ વાત થશે, ગુજરાત બોર્ડનું ધોરણ દસ અને બારનું પરિણામ વહેલું આવે તેવી શક્યતા છે. ત્યારે આગળ વાત થશે, અંકલેશ્વરમાં બે કંપનીમાં લાગેલી આગમાં એક કર્મચારીનું મોત થયું છે. આગળ વાત થશે, વિદેશ મંત્રી એસ જયશંકર નર્મદાની મુલાકાતે આવ્યા હતા. આગળ વાત થશે, કંપનીના માલિકે મહિલા કર્મચારી સાથે દુષ્કર્મ આચર્યું છે, વાત છે અમદાવાદની કંપનીની. ત્યારે આગળ વાત થશે, લાખણીમાં ગામ લોકોની દારૂબંધી સામે આવી છે, વાત છે બનાસકાંઠા જિલ્લાની. આગળ વાત થશે, આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગઈ છે. હવે મિત્રો સમાચાર વિસ્તારથી. ગુજરાતની વિધાનસભાની આગામી ચૂંટણીને લઈને કોંગ્રેસ એક્શનમાં આવી ગઈ છે. રાહુલ ગાંધી ગુજરાત આવવાનું આયોજન, કોંગ્રેસના જિલ્લા શહેરના નિરીક્ષકો સાથે બેઠકનું આયોજન તેમજ નિરીક્ષકોના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અમદાવાદ કોંગ્રેસ ભવન ખાતે બપોરે ત્રણથી પાંચ દરમિયાન બેઠકનું આયોજન હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાખણીમાં ગામ લોકોની દારૂબંધી. બનાસકાંઠા જિલ્લામાં દારૂબંધીનો કાયદો નિષ્ફળ સાબિત થયો હોય તેમ ગામના લોકોએ જાતે જ દારૂબંધીનો નિર્ણય લીધો છે. જિલ્લાના લાખણીના ડેરા ગામમાં લોકોએ જાતે જ દારૂબંધીનો નિર્ણય લીધો છે. દારૂના દૂષણને ડામવા માટે ગામ લોકોએ જાતે જ નિર્ણય લઈ લીધો છે. જે પણ વ્યક્તિ ગામમાં દારૂ પીશે અથવા તો વેચશે તેને ગામમાંથી બહિષ્કાર કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કંપનીના માલિકે મહિલા કર્મચારી સાથે દુષ્કર્મ આચર્યું છે. અમદાવાદમાં એક કંપનીમાં કામ કરતી મહિલા કર્મચારીને કંપનીના માલિકે પ્રેમજાળમાં ફસાવી હતી. તેની સાથે લગ્ન કરવાની લાલચ આપીને અનેક વખત દુષ્કર્મ આચર્યું. મહિલા કર્મચારીએ માલિકની અસલિયત ખબર પડતા જ પોલીસમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે આરોપી માલિકની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મંત્રી એસ જયશંકર નર્મદાની મુલાકાતે.
દેશના વિદેશ મંત્રી એસ જયશંકર નર્મદાની મુલાકાતે આવી પહોંચ્યા હતા. તેઓએ તિલકવાડા અને ગરુડેશ્વર ગામોમાં સ્માર્ટ ક્લાસરૂમ, હેલ્થ સેન્ટર સહિત અનેક સુવિધાઓનું લોકાર્પણ કર્યું. તેમણે એમપી લેડ્સ અંતર્ગત દત્તક લીધેલા ગામોની મુલાકાત લીધી. વિદેશ મંત્રીએ વ્યાદર ગામે અમૃત સરોવરની પણ મુલાકાત લીધી. આગળ ગામે એલડીઆર બિલ્ડિંગનું પણ ભૂમિપૂજન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંકલેશ્વરમાં બે કંપનીમાં લાગેલી આગમાં એક કર્મચારીનું મોત થયું છે. ભરૂચ પાનેલી જીઆઈડીસી કંપનીમાં લાગેલ આગમાં એક કર્મચારીનું મોત થયું છે. વહીવટીતંત્ર દ્વારા બ્લાસ્ટ કેવી રીતે થયો તેની તપાસ શરૂ કરી છે. આગનું સમગ્ર બાજુની કંપનીમાં પહોંચતા બંને કંપનીમાં ફાયર આગથી ફાયર ફાઇટર દોડતા થયા હતા અને સંખ્યાબંધ ફાયર બ્રિગેડના જવાનો દોડી આવીને પાણીનો માળો ચલાવીને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત બોર્ડનું ધોરણ દસ અને બારનું પરિણામ વહેલું આવવાની શક્યતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ ગઈ છે. પરીક્ષા વહેલા પૂર્ણ થવાથી પરિણામ પણ વહેલા આવવાની શક્યતા છે. ત્યારે શિક્ષણ મંત્રીએ જણાવ્યું છે કે ગત વર્ષે પરિણામ વહેલા જાહેર થયું હતું અને આ વર્ષે પણ બોર્ડનો સ્ટાફ મહેનત કરી રહ્યો છે, તેથી પરિણામ વહેલા જાહેર થઈ શકે છે. મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં પરિણામો જાહેર થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્મદા કેનાલનું પાણી બંધ, ખેડૂતોમાં રોષ. બહુચરાજી પંથકમાં એકત્રીસ માર્ચથી નર્મદા કેનાલમાં સિંચાઈનું પાણી બંધ કરવામાં આવશે. તંત્રના આ નિર્ણય બાદ ખેડૂતોમાં રોષ દેખાઈ રહ્યો છે. ઔદ્યોગિક એકમોને બારે માસ પાણી મળે છે, જ્યારે ખેડૂતોને પંદર દિવસ વધારાનું પાણી ન અપાતું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઈદ્રપ ગામના ખેડૂત મુકેશભાઈ સુથારના જણાવ્યા અનુસાર પાકને માત્ર બે પિયતની જરૂર છે. ગયા વર્ષે લોકસભાની ચૂંટણીને કારણે મે મહિના સુધી પાણી અપાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેલના વેપારીઓમાં ફફડાટ, પુરવઠા વિભાગના દરોડા. સુરેન્દ્રનગરમાં તેલના વેપારીઓ પર પુરવઠા વિભાગના દરોડા પાડવાનો બનાવ સામે આવ્યો છે. શહેરના દસેક વેપારીઓને ત્યાં પુરવઠા વિભાગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. મહેતા માર્કેટમાં તેલના વેપારીઓને ત્યાં પુરવઠા વિભાગે દરોડા પાડ્યા હતા, જેમાં એક્સપાયરી ડેટના પચાસથી વધુ ડબ્બા ઝડપાયા હતા. આ ઉપરાંત વેપારીઓ દ્વારા વેચાણ રજિસ્ટર નહીં રાખવામાં આવતું હોવાનું ધ્યાને આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગણત્રીસ જૂને ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળશે. આગામી ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથજીની એકસો ને અડતાલીસમી રથયાત્રા અમદાવાદમાં નીકળવાની છે. ત્યારે રથયાત્રાની તૈયારીઓનો પ્રારંભ થઈ ગયો છે. ત્યારે ચાલુ વર્ષે સરસપુર ખાતે ભગવાનના મોસાળમાં મામેરાના યજમાન તરીકે વાસણા વિસ્તારમાં રહેતા જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદીને લાભ મળ્યો છે. તો બીજી બાજુ રથયાત્રાને લઈને તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંગળિયા લૂંટનો ખતરનાક પ્લાન પોલીસે ઊંધો વાળ્યો છે. સુરતથી વડોદરા તરફ જતી ખાનગી ટ્રાવેલ બસને હાઈજેક કરીને આંગળિયા લૂંટને અંજામ આપવાનો ખતરનાક પ્લાન પોલીસે ઊંધો વાળી નાખ્યો છે. અલગ અલગ રાજ્યના કુખ્યાત ગુનેગાર આરોપીઓને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. આ મામલે પોલીસે દેશના કુખ્યાત લૂંટારા જેમ્સ ઉપરાંત એક્સ આર્મીમેન અને બાદમાં મધ્યપ્રદેશ જેલના સિપાહી સહિત છ લોકોને દબોચી લીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દસ શહેરોમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયો છે. રાજ્યના દસ જેટલા શહેરમાં ગરમીનો પારો સતત વધતો જોવા મળી રહ્યો છે. એપ્રિલના પ્રારંભથી જ ગુજરાતવાસીઓ આકરી ગરમીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદ શહેરમાં બેતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે આજથી ગરમીમાં બેથી ત્રણ ડિગ્રી વધારો થવાની શક્યતા વર્ણવી છે. અમદાવાદ સહિત જિલ્લામાં કાળઝાળ ગરમીની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી અનાજના જથ્થામાં લાગી છે આગ. મોરબીમાં યમુનાનગર પાસે સ્મશાન ભૂમિ પાસે આગ લાગવાનો બનાવ સામે આવ્યો, જ્યારે ફાયર વિભાગ દ્વારા ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ લેવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા, ત્યારે ત્યાં મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો હતો. હવે સવાલો એ ઊભા થાય છે કે ગરીબોને આપવામાં આવતો આ અનાજનો જથ્થો અહીં ક્યાં પહોંચ્યો અને કોણે મૂક્યો? તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.